છોટાઉદેપુર જિલ્લામાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાની ત્રણસો અઠ્ઠાવન ગ્રામ પંચાયતો ખાતે ખાસ ગ્રામ સભાઓ યોજીને ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસે સૌને શુભેચ્છાઓ પાઠવતા જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમારે જણાવ્યું કે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ આપણા દેશના લોકશાહી તંત્રના ત્રિસ્તરીય બંધારણમાં ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના મહત્વને ઉજાગર કરે છે. માત્ર શાસનનું માધ્યમ નથી, પણ ગામડાના લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું એક મજબૂત સાધન છે. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે જિલ્લા પંચાયત વર્ગ ચારના કર્મચારીઓને ગણવેશ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ડીઆરડીએના નિયામક કેડી ભગત, નાયબ જિલ્લા વિકાસ અધિકારી સેજલબેન સંગાડા, જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના ચેરમેનો, જિલ્લા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના દરેક વિભાગના અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મહેસાણાના આખજ ખાતેથી મુખ્યમંત્રી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના બિહાર મધુબની ખાતેથી જીવંત પ્રસારણ ઉપસ્થિત સૌએ નિહાળ્યું હતું.